મિત્રો, એવું કહેવામાં આવે છે કે ઉપરવાળાને ત્યાં દેર છે પણ અંધેર નથી. જી હા મિત્રો, એને આપણે ગુજરાતીમાં કહીએ ને તો ઉપરવાળાને ત્યાં વાર છે પણ અંધકાર નથી. જી હા મિત્રો, અને આ જ વસ્તુ સાબિત કરતી એક નાનકડી અમસ્તી મસ્તીની વાર્તા લઈને તમારી સમક્ષ રજૂ થયો છું. તો ચાલો સાંભળીએ અને વાર્તા ઠેઠ સુધી જોજો, આમાં શીખવાનું છે, બરાબર? તો ચાલો શરૂ કરીએ. તો 5 મિત્રોનું ટોળું હતું. એ લોકો સમુદ્રમાં એક ખાડીમાં નાવ લઈને ક્યાંક ફરવા જતા હતા. હવે જોગાનું જોગ આવ્યું તોફાન, અને એમાંથી એક મિત્ર છે ને એ નાવમાંથી પડી ગયો, વિખૂટો પડી ગયો, બરાબર? હવે એ આ વાતને છે ને 2 દિવસ થયા. એ મિત્રની આંખ ખુલી. જ્યારે એની આંખ ખુલીને ત્યારે એક અજાણ્યા ટાપુ ઉપર હતો અને એને જોયું તો ચારેકોર કોઈ વસ્તીનું નામ નહીં, ન માણસ ન માણસની જાત. હવે મિત્રો, આ જે વ્યક્તિ છે ને એ ખૂબ જ આસ્તિક હતો અને ભગવાનમાં માનવાવાળો હતો. એટલે એણે વિચાર્યું કે ભાઈ જે કંઈ થયું છે એ સારા માટે જ થયું છે અને જે કંઈ પણ થશે એ સારા માટે જ થશે. આજ નહીં તો કાલ કોક મારી મદદ કરવા તો આવશે જ, એમ કરીને એ ત્યાં રહેવા લાગ્યો. હવે મિત્રો, એ ત્યાં એકલો રહેતા રહેતા ત્યાંના તોર તરીકા શીખી ગયો. ત્યાં ભોજન તો કાંઈ હતું નહીં, તો દૂર જંગલમાં ગયો તો નાળિયેર હતા, ફ્રૂટ હતા, એ ખાવા માંડ્યો. ક્યાંક પાણીનો સોર્સ હતો, ત્યાંથી પાણી થોડુંક થોડુંક લઈને પીવા માંડ્યો, બરાબર? વરસાદ આવે તો પાંદડામાંય પાણી ભરાતું હોય એવું પાણી પીવા માંડ્યો. હવે મિત્રો, એક દિવસ થયો, એક અઠવાડિયું થયું, એક મહિનો થયો, એક વરસ થઈ ગયું, તોય કોઈ આવ્યું નહીં. છતાં આ વ્યક્તિ છે ને એની શ્રદ્ધા એટલી હતી કે એમ જ વિચારતો, એ પોઝિટિવ જ વિચારતો કે કોક દિવસ તો કોક મને બચાવવા આવશે જ. પછી એને થયું કે ભાઈ એક વર્ષ થયું છે, બરાબર, હું ખાસ ક્યાંય રહેવા માટે મેં કંઈ બનાવ્યું નથી, ઝાડવાની ડાળી ઉપર સૂવું છું અને વરસાદ આવે તો જે ઘેઘૂર વન છે એમાં વયો જાઉં છું, કંદરાઓમાં, ગુફાઓમાં, જેથી કરીને વરસાદ મને કાંઈ કરી શકે નહીં. તો લાવને એકાદી ઝૂંપડી જેવું બનાવી લઉં. એટલે એણે 2-3 દિવસ મહેનત કરી, લાકડા એકઠા કર્યા, પાંદડા એકઠા કર્યા અને એક ઝૂંપડી જેવું બનાવ્યું. પછી એને ભૂખ લાગી તો કંઈક ખાવાનું શોધવા માટે જંગલમાં ગયો. હવે મિત્રો જોજો, ખૂબ જ વરસાદનું વાતાવરણ હતું, વીજળી ગડગડ થતી હતી, ચમકતી હતી, ધબધબાટી બોલતી હતી. ફૂલ વરસાદ આવ્યો વીજળીના કડાકા ભડાકા સાથે. એવામાં એક વીજળી છે ને એ એની ઝૂંપડી ઉપર પડી અને ઝૂંપડી થઈ ગઈ ભસ્મ. હવે એ આવ્યો ખોરાક લઈને, તો એને જોયું કે મારી ઝૂંપડીમાં તો આગ લાગી ગઈ છે. મિત્રો, હવે એની જે શ્રદ્ધા હતી ને એ થોડી થોડી જવાબ દેવા લાગી હતી. એને એમ થયું કે ભગવાન, આટલી બધી મહેનતથી મેં ઝૂંપડી બનાવીને તમે એને બાળી નાખી. હજી વિચારતો જ તો કે આ ખોટું થયું છે, હવે મારું શું થશે, હવે મને કોણ બચાવવા આવશે? ત્યાં તો છે ને બોટ એને સામેથી આવતી દેખાણી. અને મિત્રો, એ વ્યક્તિ દોડીને એની પાસે આવ્યો બોટ ઊભી રાખીને અને એને કીધું, એને શું કીધું ખબર તમને? એણે એટલું જ કીધું કે તમે જે આગ કરીને અમને જણાવવા કે તમે સંકટમાં છો, એનો ધુવાડો જોઈ, એની ફ્લેમ જોઈ, એનું અજવાળું જોઈને હું તમને બચાવવા આવ્યો. હું કસ્ટમનો એક ઓફિસર છું, અહીંયા ડ્યુટી ઉપર હતો. હવે તમે વિચારો મિત્રો, આ ભગવાનની કેવી માયા છે. અને આટલું સાંભળતા વેત એ જે વ્યક્તિ હતો ને, જે છોકરો, એની આંખમાં આંસુ આવી ગયા અને મનોમન ભગવાનની માફી માગી કે હે ભગવાન, મને માફ કરો, મારા મનમાં થોડુંક એવું સંશય આવી ગયો, પણ તમે મારું રાખી લીધું અને ખરેખર તમારે ત્યાં દેર છે પણ અંધેર નથી. એટલે મિત્રો, તમારી સાથે પણ આવું ઘણીવાર થાય કે જિંદગીમાં તમને કોઈ તમારું કર્મ છે એ ફળ ન આપતું હોય, વાર લાગતી હોય, તમારું કામ ન થતું હોય, ધીરજ ખૂટાડતા નહીં. ઈશ્વર ઉપરથી જે તમારી શ્રદ્ધા છે એ ખૂટાડતા નહીં. કેમ કે મિત્રો, એ થશે પણ એની સ્ટાઇલથી થશે, તમારી સ્ટાઇલથી નહીં, સમજ્યા? એટલે ઉપરવાળાની ઘરે વાર છે પણ અંધકાર નથી. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરો. આગની જેમ ફેલાવી દો. ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.